હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? આ વિડીયોથી આ વિડીયોથી આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર ટુ બહુપદીઓની શરૂઆત કરીશું. ઓકે, તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ધોરણ દસના આખું જ ગણિત શીખવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેશો અને ધોરણ દસમાં ભણતા હોય એ વિદ્યાર્થીઓને, તમે જેટલા વિદ્યાર્થીઓને ઓળખતા હોય, ઓકે, એ બધાના વિડીયો શેર કરો. ઓકે, તો let start. ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર ટુ બહુપદીઓ, એનસીઆરટી ગુજરાતી માધ્યમ, વર્ષ બે હજાર ચોવીસ પચીસના વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય બે પોઈન્ટ એક એની શરૂઆત કરીએ. દાખલા નંબર એક, નીચે આકૃતિમાં, તો અહીંયા છ આકૃતિ આપેલી, નીચે આકૃતિમાં કોઈ બહુપદી પી ઓફ એક્સ માટે વાય બરાબર પી એક્સના આલેખ આપેલા છે. તો કયા આલેખ આપેલા? વાય બરાબર પી એક્સના. દરેક કિસ્સામાં પી એક્સના શૂન્યોની સંખ્યા શોધો. તો જ્યારે તમને એક્ઝામમાં આવું પૂછે વાય બરાબર પી એક્સ, શું પૂછે બોલો? વાય બરાબર પી એક્સના આલેખ આપેલ છે અને શું કે કે દરેક કિસ્સામાં પી એક્સના શૂન્યોની સંખ્યા શોધો. શું શોધવાનું? પી એક્સના શૂન્યોની સંખ્યા. P x, P of x એટલે બહુપદી કહેવાય. તો તમારે શું કરવાનું? બસ એક જ કામ કરવાનું, ધ્યાન આપજો, હું સમજાવું તમને. અહીંયા ટોટલ છ દાખલાઓ, આ પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો. જ્યારે એક્ઝામમાં વાય બરાબર પી ઓફ એક્સ આપ અને એમ કહે કે પી એક્સના શૂન્યોની સંખ્યા શોધો, ત્યારે અહીંયા જોજો, આ શું કહેવાય? આડી ધરી સમક્ષિતિજ રેખા એક્સ અક્ષ, આ ઊભી ધરી શિરોલંબ રેખા વાય અક્ષ, અને આ જે તમે દેખો એના આલેખ કહેવાય. આ આલેખ આ એક્સ અક્ષના કોઈ જગ્યાએ છેદ, તો આ જે રેખા દેખો ને એ સમાંતર રેખા, અને આ રેખાના આલેખ કહેવાય. આ રેખા એક્સ અક્ષના કોઈ જગ્યાએ છેદ તો ના. જો એક્સ અક્ષનો, આ જે એક્સ અક્ષ બોલાય, આ જે આડી ધરી એને શું બોલાય? એક્સ અક્ષ. એના આ રેખા કોઈ જગ્યાએ અડ છેદ ના, તો શૂન્યની સંખ્યા ઝીરો. તો પહેલા દાખલામાં શૂન્યની સંખ્યા શું આવશે? ઝીરો. તો જવાબ કરીને આપણે આટલે લખી દઈએ ઝીરો. હવે આ બીજો દાખલો, તો તમારે શું ધ્યાન રાખવાનું? એક્સ અક્ષના જેટલી જગ્યાએ છેદ સ્પર્શ એ જવાબ. ચલો બીજા દાખલામાં આ જે તમે દેખો, આ જે તમે દેખો એના આલેખ કહેવાય. શું કહેવાય? એના આલેખ. આજે હું ગાંઠું કરું, આજે હું ગાંઠું કરું એ આલેખ, પરવલય આલેખ. તો આ આલેખ આપણા આ એક્સ અક્ષ કહેવાય. આડી રેખા એટલે એક્સ અક્ષ, આડી ધરી બોલાય, આડી રેખા બોલાય, સમક્ષિતિજ રેખા બોલાય. તો જે આડી રેખાના આરે જે આલેખ કેટલી જગ્યાએ છેદ? એક જગ્યાએ છેદ. તો જવાબ શૂન્યની સંખ્યા એક.
તો આ જે દેખાય વળેલો એ પરવલય આલેખ કો તો વક્ર આલેખ બોલાય. દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી એનો આલેખ પરવલય અથવા વક્ર હોય. જે આ ડિઝાઇન આવી એના આલેખ બોલાય પરવલય આલેખ અથવા વક્ર આલેખ. અને કઈ બહુપદીનો હોય? દ્વિઘાત અથવા ત્રિઘાત. અને એ આ જે એક્સ અક્ષ એના એક જ જગ્યાએ છેદ એટલે જવાબ એક, શૂન્યની સંખ્યા એક, શૂન્ય એટલે ઉકેલ જવાબ. હેતુલક્ષીમાં એક માર્કનો પૂછાય છે આવું. એના પછી જુઓ આ વક્ર આલેખ, પરવલય આલેખ, એ આ એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદ એ જોઈ લો. આ આડી રેખાનું કહેવાય એક્સ અક્ષ, એના આરે જે આલેખ કેટલી જગ્યાએ ટચ કરે જોઈ લો. આપણે ખાલી એક્સ અક્ષને ટચ કરે એ જોવાનું. આ એક, બે અને ત્રણ, ત્રણ જગ્યાએ ટચ કરો તો જવાબ આવશે ત્રણ. આ એક, બે અને ત્રણ જગ્યાએ અડે એટલે શૂન્યની સંખ્યા ત્રણ, જોઈ લો. એના પછી આ ચોથી આકૃતિ જુઓ. આ આલેખ પરવલય અથવા વક્ર આલેખ, શું બોલાય? પરવલય અથવા વક્ર આલેખ. તો દ્વિઘાત બહુપદી અથવા ત્રિઘાત બહુપદી એના આ બધા આલેખ કહેવાય. જે હું ગાંઠું કરું એ શું આલેખ? એ આ એક્સ અક્ષ, એક્સ અક્ષને કેટલી જગ્યાએ છેદ? આ એક અને બે, તો ટોટલ બે, તો જવાબ લખી દો બે. એના પછી પાંચમી આકૃતિ, એમાંય જોવા પરવલય આલેખ, આ એક્સ અક્ષનો કેટલી જગ્યાએ છેદ જોઈ લો, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ અને ચાર, ચાર જગ્યાએ છેદ એટલે જવાબ આવશે ચાર. ચાર લખી દો જવાબમાં. ઓકે, ચલો આ છેલ્લી આકૃતિ જુઓ, એમાં આ જોઈ લો, ગાંઠું કરો એ શું કહેવાય? પરવલય આલેખ અથવા વક્ર આલેખ. એ કઈ કઈ બહુપદીમાં હોય? દ્વિઘાત અથવા ત્રિઘાત. એક ઘાતવાળી બહુપદી હોય એનો આલેખ સુરેખ હોય, સીધી રેખા હોય. ચલો એક્સ અક્ષને કેટલી જગ્યાએ, આ એક્સ અક્ષ એને કેટલી જગ્યાએ સ્પર્શ છેદ? તો એક, બે, ત્રણ, ત્રણ જગ્યાએ, તો જવાબ આવશે ત્રણ. ઓકે, તો એક્સ અક્ષના જેટલી જગ્યાએ આ જે પરવલય આલેખ અથવા વક્ર આલેખ અથવા આ રીતે સીધી રેખાવાળો આલેખ, એક્સ અક્ષનો જેટલી જગ્યાએ ટચ કરે, સ્પર્શક તો છેદ, એને કહેવાય શૂન્યોની સંખ્યા. એક ઘાત બહુપદી જેને સુરેખ બહુપદી, એક્સના ઉપર એક અડ એક હોય એને સુરેખ બહુપદી, બરોબર? એનો આલેખ રેખા હોય, સીધી રેખા, આના જેમ સીધી રેખા હોય, સીધી રેખા, એ સીધી રેખા ઓમય જાય કો તો ઓમય જાય કો તો ઓમય, ગમે તે બાજુ જાય, પણ એક સીધી રેખા હોય એને સુરેખ બહુપદી. એક્સના ઉપર મોટા મોટી એક ઘાત હોય. જ્યારે એક્સના ઉપર બે ઘાત હોય એને દ્વિઘાત કહેવાય ને એક્સના પર મોટા મોટી ત્રણ ઘાત હોય એને ત્રિઘાત. તો એક્સના પર મોટા મોટી બે દ્વિઘાત, એક્સના પર મોટા મોટી ત્રણ ઘાત ત્રિઘાત. એનો આલેખ આ રીતનો હોય, વળેલો. આ ડિઝાઇનવાળો ઘાટો કલર કર્યો, ઘાટો ભાગ મેં કર્યો, એ એ એ ડિઝાઇનને બોલાય પરવલય અથવા વક્ર આલેખ, પરવલય આલેખ અથવા વક્ર આલેખ. તો અહીંયા દાખલા નંબર એક કમ્પ્લીટ સમજાવી દીધો, જોઈ લો તમે, સ્ક્રીનશોટ પાડી લો.
આની સાથે સ્વાધ્યાય બે પોઈન્ટ એક અહીંયા કમ્પ્લીટ. એક જ દાખલો હતો, એની છ આકૃતિઓ પૂરો. હવે નેક્સ્ટ વિડીયો મળીએ, સ્વાધ્યાય બે પોઈન્ટ બેથી શરૂઆત કરીશું. ઓકે, વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. Thank you very much. જય હિન્દ, જય ભારત.